Crime Division News આપનું સ્વાગત છે. ફાધર્સ ડેના ઉપલક્ષ્યમાં ફ્રન્ટલાઇન વોરિયર્સના સેવકો દ્વારા વડોદરા શહેરના વૃદ્ધાશ્રમ ખાતે ઉજવણી કરાઈ.
ઇન્ટરનેશનલ ફાધર્સ ડેના ઉપલક્ષ્યમાં વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ દ્વારા મેરેથોન સેવા યોજાઈ હતી. બે અધ્યાયમાં પહેલા અધ્યાય વૃદ્ધ માટે વૃદ્ધાશ્રમ ખાતે યોજાયો અને બીજો અધ્યાય મંદિર ખાતે બાળકો અને ભિક્ષુકો માટે યોજવામાં આવ્યો. યુવા સ્વયંસેવક પંકજ, જે ખાનગી સોફ્ટવેર કંપનીમાં ક્લાઉડ એન્જિનિયરની નોકરી કરે છે અને નોકરીમાં તરક્કી મળતા ગણતરીના કલાકોમાં અધ્યક્ષ ડોક્ટર સૈનીના સંપર્ક સાધીને તરક્કીની ખુશીના ભાગરૂપે સેવા અંતર્ગત ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ સોળ જૂન બે હજાર ચોવીસના રોજ કદજી કેર ખાતે રહીશ વૃદ્ધ નાગરિક માટે સેવા હેતુ ફાધર્સ ડેના ઉપલક્ષ્યમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અકોટા સેન્ટર અને ગોત્રી સેન્ટર બંનેમાં સેવા હેતુ ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. વૃદ્ધો સાથે કેક કાપવાની સાથે જગદીશ ફરસાણનો નાસ્તો જમણવાર રૂપે પીરસવામાં આવ્યો અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય ફાધર્સ ડે નિમિત્તે આશીષ લેતાની સાથે સાથે ફાધર્સ ડેની શરૂઆત અને મહત્વનો વિષય બાબતે ચર્ચા કરવામાં આવી. સૌથી નાનો વોરિયર નિશ્વ સૈનીના વરદ હસ્તે ફાધર્સ ડેના રૂપે કેક કાપવામાં આવ્યો અને વૃદ્ધોને સૌથી વધારે મનોરંજન પૂરું પાડવામાં આવ્યું. છ વર્ષીય નાના બાળકનું જિંદાદિલી જોતા વોરિયરના સેવક તનવીર, સપનાબેન, કાજી કેરના દામિનીબેન અને સુરભીબેનની સાથે સાથે સ્ટાફ પણ સેવામાં ઉપસ્થિત રહ્યા હતા. સેવાનું સંચાલન વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ અને આનંદ આશ્રમના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું, જેમાં સેવાનું સંચાલન ડોક્ટર સૈની અને પંકજની જોડે આનંદ આશ્રમના કે એસ છાબરા અને લક્ષ્મીબેને પૂરું પાડ્યું હતું. આવી રીતે વોરિયર્સ સેવા અમ્બ્રેલા તરીકે બધા જ એનજીઓને માર્ગદર્શન અને ટીમ વર્કના અનુસંધાને સતત કામ કરવા માટે મોકો આપતા હોય છે, જેથી સેવક માટે ભવ્ય સેવાનું નિર્માણ મુમકિન થતું હોય છે. પિતા બધા વૃદ્ધના સ્વરૂપમાં હોય છે, તેથી વૃદ્ધને પિતૃત્વ સેવા સમર્પિત કરી ફાધર્સ ડેના ઉજવણીનો કાર્યક્રમ પૂરો થયો હતો. પિતાનો વ્યક્તિના જીવનમાં પથદર્શક અને સાચી સમજણ અને સલાહ આપનાર પિતા હોય છે. વ્યક્તિનું વ્યક્તિત્વ પિતાની હૂંફ, ઉષ્મા અને ખીલદિલી જેવા ગુણો શીખવવાથી ખીલી ઉઠે છે. પિતા એવો સૂર્ય છે જે બાળકના જીવન પથને તેના પુરુષાર્થ, સમર્પણ, ત્યાગ, સાહસ તેમજ પ્રેમ દ્વારા ઉજ્જવળ કરે છે. જીવન દરમિયાન કરેલા કર્મોનું પુણ્યફળ પોતાના પુત્ર ને આપવાનું કૌશલ્ય હિન્દુ સંસ્કૃતિમાં પ્રભુ સંસ્કૃતિ દ્વારા પિતાને આપ્યું છે. એટલે ઇન્ટરનેશનલ ફાધર્સ ડે નિમિત્તે પિતાનો હાથ અને આશીર્વાદ દરેકના માથા પર હંમેશા રહે તેવી વોરિયર્સ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આપણે અહીંયા ભેગા થયા છીએ. તો આ ફાધર્સ ડે કેમ ઉજવવામાં આવે છે એ કોને ખબર છે? જેને ખબર હોય એ પોતાનો હાથ ઊંચો કરે તો હું એનો જજમેન્ટ લઈ શકું. Why we are celebrating the Father's Day? તો બધા જેને નોલેજ હોય એ હાથ ઊંચો કરે પ્લીઝ. એક બે. Why we are celebrating Father's Day? બે, ત્રણ. એનીવે, અત્યારે આપણે લગભગ સો જણ અહીંયા બેઠા છે. સોમાંથી એક કે બે જણને ખબર છે, એટલે એનો મતલબ છે ખાલી one percent, only one percent. આપણે વસ્તુનું સેલિબ્રેશન કેમ કરી છે એ જ આપણને ખબર નથી. આપણે એને સેલિબ્રેટ કરવા માંગીએ છીએ, કારણ કે ફોરેનની કન્ટ્રીનું આંધળું અનુકરણ. હવે તમને ટૂંકમાં સમજાવી દઉં કે આપણે મધર્સ ડે ઉજવીએ છીએ, તો એના પરથી આવ્યું ફાધર્સ ડે. તમારી જાણ પૂરતું, મધર્સ ડે ઉજવવાનું આજથી એકસો વીસ વર્ષ પહેલા, એટલે ઓગણીસો ને પાંચમાં શરૂ થયું. મધર્સ ડે એટલા માટે ઉજવાય છે કે બાળકને માતા જન્મથી માંડીને ફીડિંગ કરાવીને, મોટું કરીને, પાંચ વર્ષ એને સ્કૂલમાં મોકલવાનું, બૂટ ચંપલ પહેરવાના, લંચ બોક્સ આપવાનો, અગિયાર બાર ભણી ગયા પછી કોલેજ મોકલવાનો, પછી એને લગ્ન કરાવવાના. આટલી બધી જવાબદારી માતાના ઉપર છે, એટલે મધર્સ ડે ઉજવાય છે. ઓગણીસો ને છ માં અમેરિકામાં એક વ્યક્તિને ત્યાં એની વાઈફને છ છોકરા થયા, સિક્સ બોયઝ. પહેલાના જમાનામાં છ છોકરા, દસ છોકરા કોમન હતું ઓગણીસોની સાલમાં. હવે એક છે, દસમાંથી એક મીંડાને ચોકડી મારી દીધી. છ છોકરા થયા. પહેલી ડિલિવરી થઈ, બીજી થઈ, ત્રીજી થઈ, ચોથી થઈ, પાંચમી થઈ. છઠ્ઠી ડિલિવરી વખતે એ વ્યક્તિની વાઈફનું ડેથ થયું. ડેથમાં મરી ગઈ એની પત્ની. હવે છોકરાને મોટા કરવાની જવાબદારી એના ઉપર આવી ગઈ. નાનું બાળકને ફીડિંગ કરવાની વ્યવસ્થા કરવાની, તૈયાર કરવાની, એટલે એને છ વર્ષના છોકરાથી માંડીને ઝીરો વર્ષના છોકરાને મોટો કર્યો. એને એવું થયું કે માં જો એનો મધર્સ ડે ઉજવતી તો મારો કેમ? એણે અમેરિકાના પ્રેસિડેન્ટને લેટર લખ્યો કે why we should not celebrate the Father's Day? મેં મારા છોકરાઓને, છ છોકરાઓને આટલા મોટા કર્યા છે, મારું લોહીનું પાણી કરી નાખ્યું, તો કેમ નહીં? તો અમેરિકાના પ્રેસિડેન્ટે એને યસ કર્યું, you celebrate Father's Day. અને આ જ્યારે સેલિબ્રેટ કરવાનો હુકમ આવ્યો ત્યારે પહેલી જૂન ઓગણીસો છ હતી. હવે તમને થશે કે જૂન મહિનાનો ત્રીજો રવિવાર કેમ આવ્યો? તો ત્રીજો રવિવાર આવવાની પણ મહત્તા છે. આ બધું બહુ જાણવું જરૂરી છે. ત્રીજો રવિવાર એટલા માટે આવ્યો કે જ્યારે ગવર્મેન્ટે એને સિલેક્શન કર્યું કે પહેલી જૂન, ત્યારે એની પછી તરત રવિવાર હતો ત્રણ જૂન. મધર્સ ડે ત્રણ રવિવારે જ ઉજવાય છે, મે મહિનાના બીજા રવિવાર. હવે એ લોકોએ કહ્યું કે જો આપણે રવિવારે ઉજવીએ તો બે દિવસમાં કોઈ તૈયારી થાય નહીં. એટલે તરત સેનેટમાં ડિસિઝન લેવાયું કે મધર્સ ડે બીજા રવિવારે ઉજવાય છે તો ફાધર્સ ડે ત્રીજા રવિવારે, કારણ કે ત્રીજી જૂન પછીનો ત્રીજો રવિવાર, એટલે ત્રીજા રવિવારે ફાધર્સ ડે ઉજવાય છે. આ ફાધર્સ ડે ઉજવવાનું મહત્વ છે. એટલે આપણી આ જાણકારી આપણી પાસે અપડેટ કરીએ.
અને આપણે આપણું નોલેજને સુધારીએ. આ છે ફાધર્સ ડે. હવે તમને બે ત્રણ વાક્યો સમજાવીશ. બાળક જન્મે અને મોટું થાય તેની ખૂબી અને વિશેષતા એ માત્ર માને જ ખબર પડે છે. આટલું યાદ રાખજો. માં છોકરો ક્યાં સુધી પહોંચે એની વિશેષતા માને ખબર પડે છે. અણ આવડત, એની અંદર જે દુર્ગુણ છે એની પારખવાની શક્તિ પિતાની અંદર છે. આટલો ફરક છે મા અને બાપ. બાળકના જન્મ પછી હંમેશા પિતાની પ્રગતિ થાય છે. આ પણ એક સનાતન સત્ય છે. નેવું ટકાના કેસમાં આવું બને છે. બાળકનો જન્મ થાય એટલે પિતાની પ્રગતિ થાય, યા તો નોકરી બદલાઈ જાય, યા તો ધંધો ચાલવા માંડે, કંઈ ને કંઈ એના પગલા આવે એટલે સારું થાય. નેવું ટકામાં આવું બનતું હોય છે. પિતા સંતાનને કેટલો પ્રેમ કરે છે એ કહેતા નથી. પિતા સંતાનને કેટલો પ્રેમ કરે છે કહેતા નથી, પણ જીવી બતાવે છે. પ્રેમ કેટલો કરે છે સંતાનને કોઈ દિવસ પિતા કહેશે નહીં, પણ એને જીવીને બતાવે છે કે આવી રીતે ગમે તેટલી મુસીબત હશે એને ભણાવશે, ઉપર લઈ જશે, પણ એને પ્રેમનો રીત છે અહીંયા. તો આ ફાધર્સ ડેની મહત્તા છે.